નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ઘન જીવામૃતની. જે હમણાં જ આપણે વાત કરી એમ કે ભાઈ ખેડૂતો જે છે એ તૈયાર ઘન જીવામૃત જે છે એ બનાવવા માટે ઘણો બધો સમય લાગે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો જે છે હાથ બગડવા છે, પશુ નથી, આ બધા પ્રશ્નોના કારણે એ બનાવતા નથી. ત્યારે આ પ્રોજી કંપની જે છે એ ઘન જીવામૃત જે છે એ તૈયાર બનાવ્યું છે અને આ પ્રોજીનું જે ઘન જીવામૃત જે છે અમારા કિશોરભાઈ જે છે ઘણા વર્ષોથી જે છે ખેડૂતોને આપે છે. એમના જ અનુભવ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. કિશોરભાઈ, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આ ઘન જીવામૃત વિશેની વાત કરો.
મારું એગ્રી બિઝનેસ સેન્ટર રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
Mobile number?
Mobile number નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ. હું આમ તો બે હજાર તેરથી આનું વેચાણ કરું છું અને જે ખેડૂતો લઈ ગયા એને સંતોષકારક એમ થયું કે ના, આપણે આ નાખ્યું છે તો કંઈક મળ્યું છે.
હા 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 બરાબર છે. હા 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 હા
હવે જનરલી ગણતરી કરો કે આજના એંસી ટકા ખેડૂત પાસે પહેલાં તો ઢોર નથી.
હા બરાબર છે.
હવે જે આપણે જે જીવામૃત બનાવવું હોય તો ગાયનું છાણ, ગૌમૂત્ર, ગોળ ગોળને એવું બધું મળી રહે, પણ ગાયનું છાણ ને ગૌમૂત્ર એ કંઈ મળતું, ખાટી છાશ હારી મળતી નથી.
હા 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 હા
એટલે ઘન જીવામૃત બનાવવું હોય, કદાચ એને પાવવું હોય તો બને, પણ એની જગ્યાએ આ તૈયાર જે ઘન જીવામૃત છે, એક બેરલ બસો લીટરમાં તમે એક પાંચ કિલો આ નાખી દો એટલે તમારો પાંચ હાથથી રાખી અને તમે અઢી વીઘાની અંદર આપી શકો.
હમ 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 એને આપીશું.
એના સારામાં સારા પરિણામ તમારે ફક્ત અઢી વીઘામાં કરવું, પાંચ વીઘા હોય તો અઢી વીઘામાં કરો એટલે તમને નરી આંખે દેખાય કે આનું રિઝલ્ટ કેવું મળ્યું છે.
હા હા બરોબર છે.
આની અંદર શું છે કે ભાઈ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, ન્યુટ્રિશન બધા જ તત્વો આની અંદર આવી જાય છે.
હા હા હા
જેથી છોડની તમે એની જે જુઓ ને તો જુસ્સો જ એવો છે કે દેખાય કે તમને એમ થાય કે ના, ખરેખર આના રિઝલ્ટ બહુ સારા છે. અહીં તો અમારે ઘણા ઘણા કે
બરોબર છે. આનો કેવી રીતનું જે છે, આના ભાવ કેવી રીતના હોય છે?
સાડા છસો રૂપિયા છે
સાડા છસો રૂપિયાના પાંચ કિલો, બરોબર.
પાંચ કિલો એક એકરમાં.
અને એક એકરમાં થાય અને ઉપરથી છંટકાવ કરવો હોય તો કરી શકાય છે ખરું?
આ કરી શકાય.
એનું કેટલું પ્રમાણ રાખવાનું
એનું પ્રમાણ તમારે આમ તો આ પાકની અવસ્થા પ્રમાણે તમે છે ને જો સ્પ્રે આપો ને તો આઠથી દસ પંપ થાય.
પાકની અવસ્થા પ્રમાણે? હા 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 બરોબર છે. આખો પંપનો જ ભરી લેવાનો,
તમે સ્પ્રે કરે પર હા પાંચ લીટર તમારે નાખવું પડે.
પાંચ લીટર નાખવાનો છે, બરોબર છે.
પાંચ લાખ
હવે આ આ જે છે તમે કયા કયા પાકોમાં આનો ઉપયોગ કરાવેલો?
આમાં ઓલ ઓવર પાકમાં ચાલે છે, બધા પાકમાં, દરેક પાકમાં.
હા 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 દરેક પાકોમાં. અને ખેડૂતોનું શું કહેવું છે?
તમે ખેડૂતોને એને જે આ જે નાખ્યું છે ને એની અંદર તમે જુઓ ને તો આમ ગણતરી કરો તો રોગય ઓછો લાગે છે.
હા હા
હું કામે કે જે છોડનો જુસ્સો જ એવો હોય છે કે એની હિસાબે એનામાં રોગય ઓછો લાગે છે અને ઉત્પાદનની અંદર જે પોપટો મગફળીમાં તમે આમ હાથથી ફોલો ને તો ફોલાય નહીં એવો પોપટો પણ થાય છે.
હા હા હમ હમ બહુ સરસ મજાની વાત મિત્રો આપણને જે છે આ આઈબીએનએમ ઘનજીવામૃતની જે છે વાત કરવામાં આવી. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂતો આપનો સંપર્ક સાધી શકે.
મારો હેલ્પલાઇન નંબર છે નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ.
મિત્રો, વધારાની માહિતી માટેનો નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.